ફરી એક વખત સોનાના ભાવમાં તેજી જોવા મળી છે. સોનું ઐતિહાસિક સપાટીએ પહોંચ્યું છે. આજે દસ ગ્રામ સોનાનો ભાવ પહોંચ્યો અડસઠ હજાર આઠસો પચાસ પર. છેલ્લા કેટલાક સમયથી સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય પરિબળોના કારણે સોનાના ભાવમાં સતત વધારો દેખાઈ રહ્યો છે. ખાસ માર્ચ મહિનાની શરૂઆતથી જ સોનાના ભાવમાં ઉત્તરોત્તર વધારો થતો દેખાઈ રહ્યો છે અને આજે સોનાની દસ ગ્રામની સપાટીનો ભાવ અડસઠ હજાર છસો એંશી પર પહોંચ્યો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ભાવના કારણે સોનાના ભાવમાં વધારો થયો છે. ફરી એક વખત સોનાના ભાવમાં જોરદાર ઉછાળો. આપણી સાથે નિશાંતભાઈ જોડાયા છે બુલિયન માર્કેટથી. નિશાંતભાઈ, કયા કારણોસર સોનાના ભાવમાં આટલો સતત વધારો દેખાઈ રહ્યો છે?
જી, એક તો આગામી સમયમાં જે યુએસ ફેડરલ બેંક દ્વારા ગઈકાલે જાહેરાત કરવામાં આવી કે આવનારા વર્ષમાં લગભગ ત્રણેક વખત જે તે લોકો વ્યાજદરમાં ઘટાડો કરશે, એટલે ક્રમશઃ ઘટાડો થશે. તેમાં જે અત્યારે સમજો કે પાંચથી સાડા પાંચ ટકા છે તે ઘટીને ત્રણ પોઈન્ટ પંચોતેરથી સાડા ત્રણ ટકા આવી શકે તેવી શક્યતા છે, જેના પગલે ભાવમાં એકદમથી ઉછાળો આવ્યો છે.
હમ હમ
જ્યારે બીજી બાજુ જો આપણે વાત કરીએ તો વિશ્વની સેન્ટ્રલ બેન્કો દ્વારા એક રિઝર્વ ગોલ્ડ કરી કરવામાં આવી રહ્યું છે, એટલે કે ચીન છે કે યુરોપની સેન્ટ્રલ બેન્કો છે તે લોકો સોનું પરચેઝ કરી રહી છે, તો તેની સીધી અસર ક્યાંક ને ક્યાંક આંતરરાષ્ટ્રીય બજારમાં સોના ઉપર પડી રહી છે.
હમ જી, શું લાગી રહ્યું છે, આગામી દિવસોમાં હજુ કેટલો વધારો થઈ શકે છે સોનાના ભાવમાં અને કેટલા સુધી સપાટી સ્પર્શી શકે છે?
આ તો માત્ર જાહેરાત થઈ છે કે જે આગામી સમયમાં વ્યાજદરમાં ઘટાડો થશે. જો ટૂંક સમયમાં વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવે તો આજ ભાવ સિત્તેર હજાર ચોક્કસથી પહોંચી શકે, પરંતુ જો આ ભાવ વધારો રોકી રોકી શકાય એવું એક જ પરિબળ છે કે જે વ્યાજદર છે તે હાલની પરિસ્થિતિ ન વધારે અને ભવિષ્યમાં તેને ટાળી શકાય તો ક્યાંક ને ક્યાંક ભાવ યથાવત રહે અથવા તો આ સપાટીથી લગભગ હજારથી દોઢ હજાર રૂપિયા નીચે પણ આવી શકે.
જી નિશાંતભાઈ, આભાર આપનો તમામ વાત કરવા બદલ.